સિંગરપોર ડપોલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા પ્લાન્ટેડ ડ્રગ્સ ના ગુનામાં છેલ્લા ત્રણ માસના આ સફળતા બીએનએસએસ ના બોતેર મુજબના વોરંટવાળા આરોપીને ઝડપી પાટી સુરત શહેર એસઓજી પોલીસ કમિશનર શ અનુપમસિંહ ગેહલોત સુરત નાઓ દ્વારા નો ડ્રગ્સ સુરત સિટી અભિયાન અંતર્ગત ના ગુનામાં સંડોવાયેલા ના સફળતા આરોપીઓને પકડી પાડવા અંગે આપેલ સૂચના અનુસાર નાયબ પોલીસ કમિશનર શ્રી રાજદીપસિંહ નકુમ એસઓજી સુરત શહેરનાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી દ્વારા નીચે મુજબની કામગીરી કરવામાં આવેલ છે એસોજી પોલીસ ઇન્સ્પેક્ટર ના હોય નાર્કોટિક્સ ના ગુના વોન્ટેડ આરોપીઓને ના ડેટા એકત્ર કરી સુરત શહેર માં નોંધાયેલ એનડીપીએસ ના ગુના માં નાસ્તાપત આરોપીઓ ને ઝડપી પાડવા સૂચના આપેલ હતી જે સૂચના અન્વયે એસઓજી ના હેડ કોન્સ્ટેબલ જીતેન્દ્રસિંહ પ્રવીણસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ સિકંદર બિસ્મિલ્લાહ નામ ને મળેલ બાતમી હકીકત આધારે રાજા ચિકનની ગલી નાનપુરા ખાતેથી આરોપી મોહમ્મદ સફવાન મોહમ્મદ ઇશાક મેવાવાલા ઉમર વર્ષ 27 ઝડપી પાડવામાં આવેલ છે મજકુર આરોપી ની પૂછપરછ કરતા તેણે જણાવેલ કે આજથી સાત મહિના પહેલા મોહમ્મદ હમઝા ઉર્ફે રિઝવાન નામના ઇસમને ડ્રગ્સમાં મુદ્દામાલ માલ હતો જે મુદ્દામાલ સાથે અલ્પેશ મિયાણી નામનો હોય હોય કેસમાં તપાસ દરમિયાન આરોપી અને પોતાનું નામ ખુલેલ હોય જેથી પોલીસ પકડ ટાળવા સારું નાસ્તો પડતો હોવાની હકીકત જણાવેલ હોય મજકુર આરોપી વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી આગળ તપાસ અર્થે એસપી શ્રી એચ ડિવિઝન સોંપેલ છે